દર્શક મિત્રો કરચણ સંદેશ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સાવલી પોલીસ મથકના સિનિયર પીએસઆઈનો વિદાય સમારંભ યોજાયો સાવલી પોલીસ મથકમાં છેલ્લા દોઢ વર્ષથી સિનિયર વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષક બદલીનો હુકમ કરતા કરતાવલી પોલીસ મથકના તાબા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીની બચાવલી સફળ કામગીરીને બિરદાવી સાવલી પોલીસ મથકના કર્મીઓને નગરજનો અગ્રણીઓએ સન્માન કરી વિદાય આપી હતી જ્યારે તેઓની જગ્યાએ સાવલી પોલીસ મથકમાં જ ફરજ બજાવતા પીએસઆઈ લીંબોલાની સિનિયર પીએસઆઈ તરીકે નિમણૂક થતા આવકારાયા હતા વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક કે કરેલ હુકમ પ્રમાણે સાવલી પોલીસ સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે કાર્યરત અનિરુદ્ધ એમ કામડિયાની વહીવટી કારણોસર વડોદરા લીવ રિઝર્વ કંટ્રોલર એટેચ રીડર ટુ એસપી બદલી કરી હતી ને બીજો હુકમ થતા સુધી સાવલી પોલીસ મથકમાં ફરજ બજાવતા ડીજે લેબોલાની સાવલી પોલીસ મથકના સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક કરી હતી અને સાવલી પોલીસ મથકના કર્મીઓ નગરજનો અગ્રણીઓએ વિદાય સમારંભનું આયોજન કરાવ્યું જેમાં એ કામળ્યા એમ કામના સાવલી પોલીસ મથકના દોઢ વર્ષ ઉપરાંતના કાર્યકાળમાં કાયદો વ્યવસ્થાની જાળવણી સહિત જનભાગીદારીથી નગરના સંવેદનશીલ વિસ્તારોને મહત્વના મુખ્ય માર્ગો પર ચાંપતી સીસીટીવી કેમેરાની આંખ જેવા અને કામોની પાઠવી હતી અને નવા નિયુક્ત સિનિયર પીએસઆઈ એ આવકાર્યા હતા અને આ પ્રસંગે સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ ઉપરોક્ત ચૈતન ચેતન દવે સરપંચો નગરજનો અગ્રણીઓ અને પોલીસ અધિકારીઓ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સૈયદ અલી સિકંદર સાવલી આજરોજ સાવલીના પીએસઆઈ શ્રી અનિલસિંહ કામડિયા સાહેબ જેઓ સતત દોઢ વર્ષથી અમારા સાવલી નગરના સાવલી તાલુકા વિસ્તારના જે પીએસઆઈ તરીકે એમણે કામ કર્યું છે સતત એમની કામગીરી એટલી સારી રહી છે જેથી અમે જનતાને અને ગામ બધું ખુશ છે આજે એમનો બદલીને એમનો વિદાય સમારંભ થયો છે તે બધા ઉપસ્થિત રહી અમે એમને શુભેચ્છાઓ પાઠવી છે અને એમની જગ્યાએ નવા જે લીંબુડા સાહેબ આવ્યા છે એમણે પણ એમની જેમ કામ કર સતત અને અમે પણ સાથ સહકાર સાથે આવીશું એવા અમારા નગરમાં સાથ સહકાર શાંતિ અને દરેક તહેવારો ઉત્સવ થાય તેવું ગામડે સાહેબે કર્યું છે તેવું અમે પણ એમની પર આશા રાખીએ છીએ એવી અને સાહેબ સાહેબને શુભેચ્છા આપવા આવ્યા છે કે ફરી પ્રમોશન લઈને જલ્દી સાવલી આવો અને સાવલીને સતત અમારા માર્ગદર્શન શાંતિ શાંતિ સલામતી જળવાય તેવી શુભેચ્છાઓ પાઠવે છે